आज हमारा Traditional Day का प्रोग्राम हुआ है।
તો જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે છે અમારી કોલેજમાં અર્બન ટર્બન ડે અને આજે પણ બુધવાર છે ને દર વખતની જેમ મેં મોટો વ્લોગ ચાલુ કરી દીધો છે. અને આગળના બે વ્લોગમાં તમારો ઘણો એવો રિસ્પોન્સ હતો અને આમ જ તમારો રિસ્પોન્સ રાખજો. અને હું તો બનવા આવ્યો હતો કાઠિયાવાડી, મતલબ આપણે જે દેશી પટેલ બાબા હોય એવું બનવાનું હતું, પણ આપણે યુનિવર્સિટીની જે ફોટોગ્રાફી ટીમ હતી એમાં આપણે એનરોલ કર્યું હતું, ફોર્મ ભર્યું હતું. એ લોકોનું કહેવું એમ હતું કે આપણી પાસે ગુજરાતી તો ઘણા છે, તો તમે એકવાર તમિલનાડુનો ડ્રેસ છે જે ટર્બન અર્બન એ ટ્રાય કરો. તો એના માટે પહેલાં એ બનવાના છીએ, પછી એની ફોટોગ્રાફી ને વિડીયોગ્રાફી પતાવીને પછી પાછી આપણી જે કાઠિયાવાડી ડ્રેસ છે એ લઈ લેવું. અને આજના ડેમાં થોડોક ચેન્જ છે કે અમારે યુઝ્યુઅલી તો 8:30થી 3:30 ડે જ હોય છે, પણ આજે 1:30થી 3:30 છે ને હારવાર એક્ઝામ પણ છે, એટલે ફટાફટ હમણાં તૈયાર થઈ જવી, પછી ફોટોગ્રાફીને એવું બધું પતાવીને પછી આપણો જે કાઠિયાવાડી ડ્રેસ છે એ લઈ લેવું અને પછી 1:30 વાગે પાછી એક્ઝામ ચાલુ કરી દેવું. તો હવે સીધા મળીએ ચેન્જ કરીને. ભાઈ ભાઈ નિખિલભાઈ, નિખિલભાઈ અન્નાભાઈનો છે આજે. હું અન્નાભાઈનો છું પણ થોડો ઘણો બાકી છું. તમે જોઈ શકો છો આ કલર થોડોક ચેન્જ કરી નાખી, આ હું ક્લિપ કરી નાખી, કટ કરી નાખી, આખું નહીં બતાવું. આપણે છે ને કલાકારી તો આજ બહુ કરવાની છે, એક્ઝામ એ દેવાની છે, કલાકારી કરવાની છે. હા ભાઈ, આજે અન્નાભાઈનો જ આમ જો જોતા રહી જાઓ તમે. આ CGPIT નું ગ્રુપ અને અમે બધા છે ને હવે તૈયાર થઈ ગયા છે અને બધા એગ્રીકલ્ચર છે ને ફોટોગ્રાફી માટે જ આવી છે. આ વીરભાઈ છે, વીરભાઈ કોઈ દી આપણા વિડીયોમાં ન આવે. આ અમારા મેઇન ફોટોગ્રાફર છે CGPIT ના, મહિતભાઈ. મહિતભાઈ એક પોઝ, મહિતભાઈ એક પોઝ. બધા જ આવી છે. સાથે આપણા કાઠિયાવાડી પણ છે. ભાઈ કેવી મજા આવે છે ભાઈ?
મજા આવે છે
પ્રોપર ગુજરાતી લુકમાં. આપણે ગુજરાતી લુક છે જે પછી બતાવું છું. તો અત્યારે આપણે છે ને એગ્રીકલ્ચર જવાનું છે, ત્યાં વયા જ આવી, ત્યાં ફોટોગ્રાફી કરવી અને મજા કરવી. બધા જાનમાં નીકળ્યા હોય ને એમ નીકળ્યા છીએ. અને અહીંયા અમારે આ ડિપાર્ટમેન્ટ છે ને આર્કિટેક્ચરનો, અહીંયા અમારે ફોટોગ્રાફી સિવાય કંઈ હાલતું જ ન હોય. અને આર્કિટેક્ચર એટલે અમારા માટે છે ને બધા માટે આમ ચાંદી ચાંદી થઈ. અહીંયા અમારે ગ્રાઉન્ડ આજ બહુ મોટી ફોટોગ્રાફી હાલે છે. આ મલ્લો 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 લુંગી ઉતારે, મલ્લા લુંગી ઉતાર, મારે રહેવા દે મારો ભાઈ, તું બહુ ડાયો ડાયો છો. આ અમારે છે ને નવી સ્કીમ જ હોય દર વખતે. હવે એગ્રીકલ્ચર ડિપાર્ટમેન્ટમાં જવું ના પાડે છે, બોલો સાહેબની પરમિશન જોઈ. આ ભાઈ અરે એગ્રીકલ્ચર આવ્યો હતો ને આ ભાઈને જોઈને અમને એન્ટ્રી જ ન આપી. બોલો ઓલા અન્ના ભાઈ, તમે એવું તો શું કર્યું અમને બધાને એન્ટ્રી ન આપી?
એગ્રીકલ્ચરમાં શું છે? ખેતી.
હા, ખેતીમાં ખાવાનું છે આપણે, પેટ એનથી ભરાય છે.
ખેતીમાં શું થાય? બિહારમાં શું થાય?
બિહારમાં ઘઉં થાય છે તો શું થાય?
तुमको पता नहीं है बच्चे को।
मेरे को सब पता है, मेरे को बोलना नहीं है।
मेरे को भी नहीं बोलना ना होता, बच्चे लोग देखते हैं, वरना मैं तो ऐसी ऐसी गाली दूं।
मैं मीम डाल दूंगा, ए गांजा गांजा। जो फोटोग्राफर है ना, અરે અરે
નહીં નથી.
ફાઇનલી છે ને I card વગર એમને એન્ટ્રી જ ન આપી. હવે પાછા છે ને સીજીપીઆઈટી આ લુંગી હાલીને છે ને હવે સીજીપીઆઈટી જ આવી છે પાછા, જ્યાં તૈયાર થતા ને અહીંયા I card લઈને હવે પાછું અહીંયા હાલીને આવવાનું.
તમારા લગભગ આજ કોઈ નહીં લેવું હોય, આજ એક્ઝામ વાળા છે ને એટલે. એક કામ કર, ઓલો ઋષિ છે ને, અરે એને ફોન કર, એને કે રોનક નો નંબર આપે.
બોલો, આટલું બધું હાલવાનું જ છે આજ, નકરું હાલવાનું હાલવાનું હાલવાનું, બીજું કાંઈ કરવાનું જ નથી.
હા, રોનક પાસે હશે.
1:30 વાગે એક્ઝામ દઈને ઘરે વયા જવાનું થાય છે, એટલા થાકી ગયા છે આજ.
ઋષિક ને કે રોનક ને ફોન કર, એની પાસે હશે, મળી જાય.
હવે આ તૈયાર થઈને પાછા હવે હાલીને ત્યાં જવાનું છે. અને આ બધા હવે બીજા ફોટોગ્રાફીની ટીમ વાળા તૈયાર થઈ ગયા. ભાઈ ધ્રુવલભાઈ, કેમ છો?
જલસા જલસા.
ઓકે, ચાલ મળે. I card છે?
હા હા,
છે ને? તો જ જાજો, નકર નહીં જવા દે.
તું હાલ
હવે નિખિલભાઈ જો આમ, નિખિલભાઈ લુંગી પકડો.
લુંગી પકડવાનું ન હોય.
હાલો, હવે I card લઈને મળવી. ફાઇનલી આપણું બ્રહ્માસ્ત્ર આપણે લઈ લીધું. હવે પાછા જ આવી છીએ એગ્રીકલ્ચર ડિપાર્ટમેન્ટમાં. 10:30 તો આમ નામ થઈ ગયા, એટલે હવે છે ને ફોટોગ્રાફીને ઝાઝો ટાઈમ દઈને મારા ખ્યાલથી મારે બીજું આઉટફિટ છે ને એ હવે છૂટીને પહેરવું જોઈએ પેપરમાંથી નીકળ્યા પછી. જોઈએ હવે શું થાય, પણ મજા જ કરવાની છે. દાદા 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 ભાગો. દાદા મારતા નહીં, દાદા મારતા નહીં, ઘરનો માણા. દાદા મારો. દાદા કેવી મજા આવે છે?
અરે એક નંબર. ગાયું ને ગાયું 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 દેખાડો.
ગાયું પણ આ દાદા, દાદા તમે ઊંધું કરો, ગાયું જગ્યાએ ભાઈઓને હકાવો છો.
ત્યાં લઈને એને શું કરે તું?
ભાઈ ચા ક્યાં છે? પણ ચા તો હોવી જોઈએ ને.
ચા ખાલી થઈ ગઈ. ચા પી ગયો.
તો આપણા ફોટોગ્રાફર છે ને અત્યારે બધાને સેટ કરાવે છે. ફોટોગ્રાફર, કઈ રીતનો પ્લાન છે આપણો, એકવાર કેમેરામાં કહી દો ને.
પાછળ બધાને બોયઝ ઊભા રાખવાના છે, આગળ ગર્લ્સ ઊભી રહેશે.
હા ઓકે ભાઈ, બોયઝમાં આવતા હોય એ પાછળ રહી જાઓ, બરોબર? તમે બોયઝમાં આવો છો કેદીથી? નીચે આવો. કૃષ્ણાભાઈ આવી ગયા છે આપણે યારે. સર બધું મસ્ત મેનેજમેન્ટ કરાવે છે. સર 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 એકવાર આમ કરજો. હા
હા એમ.
ભાઈઓ બહેનો, લે મોદી ની.
દાદા હવે રેવા દ્યો ગાયું ને.
भाइयों बहनों,
વાહ ભાઈ વાહ, આટલું તો મને આવડે છે.
मित्रों, आज मैं आपके लिए एक बहुत ही अच्छी खबर लेकर के आया हूँ।
આજે અમે एग्रीकल्चर डिपार्टमेंट में
आज हम एग्रीकल्चर जा रहे हैं। आज हमारा Traditional Day का प्रोग्राम हुआ है। आप सबको जानकर ये खुशी होगी। भाइयों बहनों, हम सब अभी फोटोशूट के लिए जा रहे हैं।
ये फोटोशूट में आज बहुत ही मजा आएगा। आराधना, कश्मीर कब चली गई तू?
बस आ गई कश्मीर से वापस, इसलिए ऐसे गेटअप में।
પાછા પોઝમાં ઉભા રાખી દીધા છે. આ દાદા દાદા પોઝમાં ઉભા રહ્યો ને યાર. સીતારામ બાપા, બાપા સીતારામ.
સીતારામ.
भाइयों बहनों,
હા મોદી,
भाइयों बहनों, तो गड़बड़ है।
અરે અરે બસ બસ. ફાઇનલી એગ્રીકલ્ચર ડિપાર્ટમેન્ટ આવી ગયા છીએ. મસ્ત મસ્ત છે બધું અહીંયા. આ અમારી કોલેજનું નવું ડિપાર્ટમેન્ટ છે. સર આપણી હારે છે. અહીંયા આપણે ફોટા પડવાના છે, ચાલો જઈએ. તો ભાઈ સોલો ફોટોગ્રાફી પતી ગઈ, ટીમ ફોટોગ્રાફી પતી ગઈ. હવે આ ભાઈ પાછા ક્યાંક લઈ જાય છે, શાયદ રીલ શૂટ ને એવું હોય. એ બાદશો ને ભાઈ વિડીયોમાં આવી જાઓ. આ ભાઈ બહુ બાધે છે ભાઈ, તો બહુ સારો છે.
લઈ પાડો છે આજે આ બધાને.
આજ તો બહુ મજા જ આવવાની છે. હું ભાઈ હવે શું કરવાનું છે આપણે?
પાછું ફોટોશૂટ.
પાછું ફોટોશૂટ. કેટલા ફોટોશૂટ કરાવશે કઈ નક્કી નથી આજે, પણ મજા જ કરવાની છે. બોલો ભાઈ, મજા જ કરવાની છે, બસ.
મદદ કરવાની છે.
તો ભાઈ સેશન ઘણો ખરો પૂરો થવા એવો. દક્ષભાઈ બે શબ્દ કહેશે.
भाइयों बहनों, ये जो हमारे मौलिक सर है,
સર અહીંયા જોઈજો,
ये आज बहुत देर लगा रहे हैं।
કિસ કામ મેં
हमने इनसे कहा कि मौलिक सर, गुजराती लोग जो है वो सिर्फ चार ही है, लेकिन सर है वो हमारा फोटोशूट में ध्यान ही नहीं दे रहे हैं।
હું ગયો
અમે લોકો જો અહીંયા ક્યારના બેઠા છે આમ ગરીબડા ગાયની જેમ. શું કરવાના?
ગરીબના ગાયની જેમ.
શું કરવાના?
યસ
બાય બાય.
દાદા તો હોઈ ગયા વાટે ને વાટે.
દાદાને બહુ ઊંઘ આવે છે.
દાદા લાકડી નહીં મારતા. તો ભાઈ ફાઇનલી બધી ફોટોગ્રાફી પતી ગઈ, વિડીયોગ્રાફી પતી ગઈ અને સમય થયો છે 1 વાગ્યાનો. અને જમી કરવીને પાછા થોડોક નાસ્તો કર્યો છે, જમી કરવીને તો નહીં, પાછા અહીંયા આવી ગયા છીએ. બધો ડેટા સરને દેવાનો છે, સરને ડેટા આપીને પાછા આવે સીધા એક્ઝામ દેવા.
મારી પેલા બહાર નીકળી ગયો, શરમ કર મારી પેલા.
બહુ ઈઝી હતું ભાઈ, બહુ ઈઝી હતું, બહુ ઈઝી પેપર હતું.
બહુ ઈઝી પેપર હતું.
જેટલું સરે લખ્યું તો 30 30 માર્કનું છે, પણ છેલ્લું સેક્શન નહોતું આવડતું.
કેટલું લખ્યું? કેટલું લખ્યું?
બાકી તો સમજી લો ને 30 માંથી 20 ઉપર આવી જાય છેલ્લું.
મેં છેલ્લું લખ્યું જ નથી ભાઈ.
હા, પણ એ ત્રીજો ચેપ્ટર કોઈ નહોતું આવ્યો, બાકી તો મજા આવી જાય એમ.
કાંઈ નહીં, હાલ મેળા.
હાલો મેળા બે જાય અંદર.
જય શ્રી કૃષ્ણ. તો ભાઈ પછી આપણે આ પાઘડીવાળા કપડાં પહેરી લીધા હતા દેશી બાબાના. અને આ ગાડી એ સુરો સુરા, આ બધું શું છે? સુરા લાકડી મારી છે, મને આપી દે.
બંધ કરી દે, બંધ કરી દે બધું. હાલે.
હલે પોલીસ વાળા ભાઈ. આ ભાઈ ગાડી લઈને આવ્યા હતા પ્રિયાંશભાઈ, આપણને મસ્ત શૂટિંગ કરાવડે એવું છે. એણે એનો પ્રોમિસ પૂરો કર્યો, પણ થોડોક ઊંધો કર્યો ભાઈ.
હા,
XUV 700 લઈને આવવાના હતા, એની સ્વિફ્ટ લઈ આવ્યા છે, પણ વાંધો નહીં.
સ્વિફ્ટ લઈ આવ્યો ભાઈ.
આર્યન સેઠ કેમ છે? શાંતિ? થાકી ગયા લાગો છો પેપર જઈને? બાકી નમ્ર યાર હતો, નમ્રના ફોનમાં આપણને ઘણો સાથ મળ્યો છે. Thank you Namra. ના સુરો આપણે યાર બાંધે છે.
તારી
એ પાઘડી પાઘડી વિખાઈ જાય, પાઘડી વિખાઈ જાય, પાઘડી વિખાઈ જાય, પાઘડી વિખાઈ જાય. હાલો હવે આપણે નીકળીશું પાછું ચેન્જ કરીને હવે ઘર બાજુ. બરોબર સુરા?
બાકી મારે ફોટા વાળા બધું કાઢ, બંધ કરાય.
તારે ફોટા પાડવા છે? તારે ફોટા પાડવા છે? હા. તો આજે ફાઇનલી છે ને બધું જ હવે ચેન્જિંગ બેન્જિંગ બધું પૂરું થઈ ગયું છે અને હવે સમય છે ઘરે જવાનો. તો ઘરે જતા પહેલાં આ પણ ચેન્જ કરી નાખવાનું છે, કેમ કે આ પહેરીને તો કે એસટીમાં જવાય નહીં ઘરે. અને આ સ્કૂલ તો 3-4 વાર ચેન્જ કર્યું, પણ હવે હાલે. મજા બહુ આવી દિવસમાં. અને મેઇન ટાઈમ તો અમારો સવારની જે ફોટોગ્રાફી હતી આપણે અન્નાની સ્ટાઇલમાં, એમાં જ ઘણો ટાઈમ વયો ગયો. અને આરે એક્ઝામ હતી એટલે એનું થોડુંક ટેન્શન હતું. આરે આરે એક્ઝામ આવી ગઈ, બહુ સારું પેપર ગયું. છેલ્લે આ કપડાં પહેરીને જે ફોટા પાડવાના હતા એ પાડી દીધા. અને હવે ટાઈમ છે ઘરે જવાનો, તો હવે પાછા જેમાં હતા એમાં, એટલે કે પણ આવ્યા હતા તો અમે યુનિફોર્મમાં, એ તમને ખબર જ હશે. નહીં ખબર હોય, કેમ કે મેં વિડીયો નાખ્યો જ નથી, સીધો તૈયાર થઈને જ નાખ્યો છે. હવે જોઈએ ક્યાંથી, હવે સીધું ઘરે જ જવાનું છે. અને બધા વાટે ઊભા છે વિંગે, અને ત્યાંથી પાછું આપણે ઘરે વહી જવાનું. તો આજનો બ્લોગ અહીંયા લગી જતો અને આગલો ડે છે એની જાણકારી હું પહેલાં જ આપી દઈશ બને એટલી, પણ એક્ઝામ ચાલે છે એટલે શાયદ તો લગભગ નહીં આપી શકું, અને જો અપાતી હશે તો આપી દઈશ. અને જો આજનો વિડીયો ગમ્યો હોય ને તો જરૂરથી સબસ્ક્રાઈબ કરો ચેનલને, લાઇક કરો અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. જય શ્રી કૃષ્ણ.